ગુરુજી, મન છે, મન એ જળ કહેવાય કે ચેતન?
મન છે, મન ચેતન કહેવાય કે જળ કહેવાય એવા પ્રશ્નમાં મનનો એક છેડો ઇન્દ્રિય સાથે છે, એટલે વેદાંતમાં મનઃષષ્ઠાન ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ ભગવદ્ ગીતામાં, એ દ્રષ્ટિથી જો એને ઇન્દ્રિય ગણવામાં આવે તો જળ કહેવાય. બીજો છેડો એનો આત્મા સાથે જોડાયેલો છે, એ દ્રષ્ટિથી જો આત્માની સાથે રહેવાવાળું હોય ત્યારે એને ચેતનથી ઉલ્લેખિત કરવામાં આવે છે. બે છે, કેમ કે એ બે સાથે રહે છે, બરાબર છે. કેટલાક એવા વસ્તુઓ છે કે એ બે પરસ્પર વિરુદ્ધ સાથે રહેતી હોય ત્યારે એની ડિફાઇન કરવા બહુ અઘરા પડે. સપોઝ એવો ગુરુ છે, ગુરુનો એક તત્વ પરમાત્મા સાથે જોડાયેલો છે, બીજો છેડો જગત સાથે જોડાયેલો છે. જગત અભિમુખ હોય ત્યારે એકદમ વ્યવહારુ લાગે છે, ત્યારે એકદમ લાગે છે આ સામાન્ય છે. એ જ વ્યક્તિ જ્યારે ઉપાસનામાં લાગે છે, પરમાત્મા તત્વમાં લાગે છે, ત્યારે અસામાન્ય લાગે છે. કેમ તો કે કોની સાથે છે ત્યારે એને થાય છે કે આવા જેટલા પણ છે એ બે વિરુદ્ધ તત્વોને ભેગા કરનારા છે. સપોઝ મન જ વયું જાય તો ઇન્દ્રિય અને આત્માનો વ્યવહાર આખો ખોરવાઈ જાય. ગુરુ વયો જાય તો જગત અને પરમાત્માનો વ્યવહાર ખોરવાય, આખો કોન્ટેક્ટ જ ન રહે. તો આ મન છે એ જડ પણ છે, પણ ક્યારે? ઇન્દ્રિય તરીકે જ્યારે વ્યાપ્ત છે ત્યારે, એટલે કે ઇન્દ્રિયની સાથે છે ત્યારે, ઇન્દ્રિય સાથેનો વ્યવહાર મનનો જ્યારે થાય છે ત્યારે એને જડ કહેવામાં આવે છે. અને આત્મતત્વ સાથે સંયોગથી એની વાત કરવામાં આવે છે ત્યારે એને કહેવામાં આવે છે કે મન તો ચેતન છે, મન વગર તો કંઈ જ નથી. ત્યારે એને કેવું કહેવામાં આવે છે કે કોની સાથે છે, બરોબર, એ બે સાથે રહે છે, આત્મતત્વ સાથે પણ રહે છે, ઇન્દ્રિય સાથે પણ રહે છે, એ બેયનું કનેક્શન કરાવવાનું જ કામ કરે છે.
ગુરુજી, પરા પ્રકૃતિ અપરા પ્રકૃતિ, એમાં તો એક ખાલી ચેતન તત્વ આત્મા જ છે ને? તો મન છે એ જોડ નો કહેવાય?
ઉપલક્ષક છે. હા, આ સારો પ્રશ્ન છે. હવે એમાં કેવી રીતે છે, વેદાંતમાં એક કન્સેપ્ટ આવે છે ઉપલક્ષણનો, બરાબર છે. એ શું હોય છે કે એક વાત તમે કહો છો, બરાબર છે, અને બીજી વાત સમજી લેવાની છે. જેવી રીતે એનું ઉદાહરણ આપું, જેવી રીતે કાકેભ્યો દધિ રક્ષ્યતામ એવું કીધું, એટલે એક બેન છે પાપડ વણે છે, પાપડ વણે છે ને એ બધા પાપડો રાખીને છોકરાને બોલાવે 7-8 વર્ષના કે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, કાગડો આવશે હમણાં અને આ લઈ જશે, દહીં છે કે પાપડ છે કંઈ છે, બરોબર છે, તું અહીં લાકડી લઈને ઊભો રહે. હવે લાકડી લઈને ઊભો રહીએ છે, લાકડી લઈને ઊભો રહે, કૂતરું આવે છે અને પાપડ લઈને વયું જાય છે. એટલે છોકરાને પ્રશ્ન પૂછે છે દાદી કે તને કીધું નહોતું કે તો કે તમે કાગડાનું કીધું હતું, કૂતરાનું નહોતું કીધું, બરાબર છે? તમે મોખરે શું બોલ્યા? કાગડો, બરાબર? તો કાગડાથી તો કાંઈ કાગડો આવ્યો જ નહીં, બરાબર? આવ્યું કૂતરું, તો એનું તો કાંઈ તમે કીધું નહોતું. એટલે એને કીધું કે ઓ બરાબર, અહીંયા કાગડો નહોતો સમજવાનો, કાગડાથી જેટલા દધી ઉપઘાતક છે ને એ બધાય સમજવાના હતા. એટલે કાકેભ્યો દધી રક્ષ્યતામાં કાક પદથી કાગડા પદથી જેમ દધી ઉપઘાતક જેટલા પણ વસ્તુઓ છે, કાગડા, કૂતરા, બિલાડા થઈ લઈને બધાય, એ બધાય સમજી લેવાના છે. એમ કેટલાક પદો, જેમ અહીંયા આત્મપદ એવું છે પરાપ્રકૃતિમાં, એમાં શું છે કે આત્માથી સંકુલના જેટલા પણ છે ને એ બધાય સમજી લેવાના છે. એટલે અહીંયા આત્માથી કાંઈ એવું નથી, આત્માથી મન પણ સમજી લેવાનું, લિંગદેહ સમજી લેવાનો છે આખો. કારણ કે આખા જ્યારે વાત કરીએ જે આત્મા જાય છે એટલે કાંઈ આત્મા નથી જતો, આત્મા ક્યાંય જતો જ નથી, લિંગદેહ જાય છે ને એને આપણે કહીએ છીએ કે આત્મા ગયો. વાસ્તવમાં તો એ ચીપ નીકળે છે, મોબાઈલ તો રેડી જ છે બધાય, બરાબર છે, એ તો બધી જગ્યાએ રેડી, એ ખાલી ચીપ નીકળી જાય છે, એને આપણે એવું કહીએ કે લિંગદેહ છે. પંચ જ્ઞાનેન્દ્રિય, પંચ પ્રાણ, પંચ કર્મેન્દ્રિય, મન અને બુદ્ધિ, આ 17 તત્વોનો જે લિંગદેહ છે એ વાયુર્ગંધા નિવાસયા તેવી રીતે એ નીકળે છે. એ ક્ષણોમાં પ્રક્રિયા થઈ જાય છે આખી. આપણે એમ કહીએ આત્મા વયો ગયો, પણ આ મુખ્ય લિંગદેહ જ જાય છે. તો ત્યારે એ લિંગદેહ જ આત્મતત્વ તરીકે કહેવાય છે. જી
પેલા એવું વર્ષો પહેલા એવું બની શકે કે લોકો 200 વર્ષ જીવતા હતા, તો એવું વર્ષો પહેલા?
હા, હોઈ શકે ને, વર્ષો પહેલા આજે જીવી શકે. આયુષ્ય કર્મ છે, જેમ કે કેવલ આયુષ્ય એ બેય માન્યું છે. એક જે છે એ નિરુપક્રમ પણ માન્યું છે અને સોપક્રમ આયુષ્યનો પણ છે. એટલે એ વાત એટલી સાચી છે કે પાંચમથી છઠ નથી થતી, પણ એટલું જ સત્ય છે કે છઠની પાંચમ ઘણાની થાય છે. એટલે પાંચમની છઠ નથી થતી એ વાત સત્ય છે, પણ છઠની પાંચમ લગભગ 99% લોકોની થાય છે. તો આયુર્વેદમાં ચરક સંહિતાના ઉપોદઘાત પ્રકરણમાં આવ્યું છે કે જો બધું જ નક્કી હોય તો પછી કાંઈ ખાવા પીવાના આટલા બધા નિયમ તમે આટલા બધા ચોપડામાં લખ્યા અને આટલા બધા એને પાછો એક્ઝિક્યુશનમાં અનેક વૈદોને લગાડ્યા, પાછા હજારો લાખો તો એને એક્ઝિક્યુટ કરવાવાળા હતા પબ્લિકને. કેટલા લોકો બેઠા દવાખાનામાં એક્ઝિક્યુટ કરાવવા માટે કે આ તમારા આ નિયમ છે ને એને તમે ફોલો કરો. કેટલા પેપર છપાય, કેટલી ફાઇલો છપાય છે, કેટલા લોકો રાત દિવસ એકની એક વાત કરે છે કે આમ નો ખવાય ને તેમ નો ખવાય ને વિરુદ્ધ. તો આનું કારણ તો કે આયુષ્ય વધે ઘટે છે. એટલે પહેલાંના કાળમાં 200, 300, 400 વર્ષ જીવતા હતા કોક સમયે, તો એ કાળમાન ઉપર આયુષ્ય હોય છે. કોક કાળ એવો હોય ત્યારે આયુષ્ય એવું હોય.
અત્યારે આયુષ્ય ઓછું થઈ ગયું, હજી ઓછું થઈ જશે, કારણ કે આપણે જેવી રીતે જેમ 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 કાળ રાય એમ રાસવાદ કીધેલો, જેમ ઉત્ક્રાંતિવાદ છે એમ રાસવાદ છે, એ આયુષ્યમાં ફેક્ટરમાં પ્રભાવ પડે છે, એટલે એ ધીમે ધીમે ઓછો થતો જાય છે. એટલે વાત સત્ય છે કે પહેલાં 200 વર્ષ જીવતા હતા, આજે કોઈક જીવી શકે. પણ વેદાંતમાં તો આ સાર્થકતા એટલે નથી મનાયેલી, કેમ કે કેટલું જીવ્યાને એ બિલકુલ એની ઉપર ફોકસ જ નથી કરવાનું. એને જીવીને કર્યું શું એ પ્રશ્ન છે. એમ તો કેટલાય રસોઈયાનો પ્રયોગ કરવાવાળો 500-500 વર્ષ જીવે, પણ જીવીને કરે શું? તો એ જો બધુંય કરવાના આવવું જોઈએ. એટલે જો જાગૃત હોય ને, એટલે અમારે ત્યાં એવું છે કે એકવાર વૈદ્યને જાગૃતિ આવે ને પછી એની ચિકિત્સા બહુ અઘરી પડે એને કરવી, કારણ કે ત્યાં સુધી તો મૂર્છામાં હોય, ખબર ન હોય કે મારું કર્તવ્ય જ હું કરું, પણ ખબર હોય કે હું આને સારો કરીશ તો આ ચોરી કરવાનો છે, એવી ખબર પડ્યા પછી એને સારો કરવો કેટલો કઠિન બને. એના માટે પ્રાર્થના કરવી પણ કેટલી કઠિન બને, ભગવાન એને સારું કરે, કેમ કે એ તો સારું નથી જ કરવાનો હવે. તો જ્ઞાન ન હોય ત્યાં સુધી ઘણું બધું સારું થાય આ જગતમાં, પણ આવ્યા પછી ઘણું સારું ન થાય એવું બને. એટલે આયુષ્યનો પ્રશ્ન છે, એવું થઈ શકે 200 વર્ષ 300 વર્ષ જીવી શકે કોઈ વ્યક્તિ.
ગુરુજી, આ જ્ઞાની ભક્ત કીધું કે સૌથી પ્રિય, તો જ્ઞાની છે એ આમ જ્ઞાની પેલા આર્ત બને પછી અર્થ, એવી રીતના લાઈનમાં જ થાય અને સીધા કોક જ્ઞાની જ હોઈ શકે એવું ના બને ને ત્યારે?
એવું જ આવે. હા, એવું જ થાય. એ તો આપણને દેખાય નહીં. બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતેમાં એની પાછલી યાત્રા ખબર ન હોય આપણને, એટલે એવું લાગે કે હા ઈ સેગમેન્ટમાં આવે ત્યારના લક્ષણો બતાવ્યા છે. નારદ પાંચરાત્રમમાં આના લક્ષણો બતાવ્યા છે કે જેવી જેવી વ્યક્તિ જેમ જેમ આત્મવિકાસની સીડી ચડે પછી શું થાય. તો આપણે એવું આ પ્રાયોગિક શાસ્ત્ર છે આખું, એટલે ભગવદ્ ગીતાયામ યોગશાસ્ત્રે. યોગશાસ્ત્ર શું કામ કીધું કે એમાં પ્રયોગથી બધું થઈ શકે, એને યોગશાસ્ત્ર કહેવાય. એવું નથી કે આ ઉપરની વાત હોય. જેવી રીતે યોગમાં આગળ વધે કોઈ તો શું થાય, આત્મવિકાસમાં આગળ વધે તો શું થાય, ભક્તિમાં આગળ વધે તો શું થાય, જ્ઞાનમાં આગળ વધે તો શું થાય. તો એના પ્રત્યેકના એક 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 લક્ષણ છે કે એ વસ્તુ થઈ શકે. તો એવું બને કે કેટલાકે જર્ની ચાલુ કરી દીધી હોય પહેલાંથી, પણ અત્યારે એને પરિસ્થિતિ ન મળી હોય, પછી બહુ પછી જતાં એની પરિસ્થિતિ એવી મળે તો એની જર્ની તો પહેલાંથી છે, ભૂખ તો પહેલેથી છે, પણ એને અનુકૂળતા નહોતી મળી. એટલે મોટા ભાગે એવું થાય કે તમે જોશો તો આ જન્મારામાં જેને મહેનત કરેલી છે ને એ થયેલા છે. કેટલાક થયેલા ડૉક્ટર, કેટલાક થયેલા એન્જિનિયર, કેટલાક થયેલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, કેટલાક થયેલા વૈદ્ય, એ બધા થયેલા છે. કોકે જિજ્ઞાસા ઊભી કરી, કોકે ભણાવ્યા, કોકે પ્રેશર કર્યું, કોકે પ્રમોટ કર્યું, એ એમએસસી થઈ જાય.
બરાબર છે? ડિગ્રી લઈ લઈએ, પીએચડી થઈ જાય, ડિગ્રી હોલ્ડર થાય, પીએચડી કરાવી દઈએ, ડોક્ટરેટ થઈ જાય, બરાબર છે, એના નામની યુનિવર્સિટી બની જાય, પણ એ વૈજ્ઞાનિક ન થાય. પણ રામાનુજમ પાસે આ કાંઈ નથી. રામાનુજમ વૈજ્ઞાનિક છે, કેમ કે એ ક્યાંકથી શીખીને આવ્યો છે મેથેમેટિક્સ. તો એ સ્વાભાવિક કહેવાય છે, ઓલા થયેલા છે. કોઈ પણ વ્યક્તિ છે ને એ સ્વાભાવિક હોય ને એ સૌથી ઉત્તમ હોય. જોજો, સ્વાભાવિક સીએ ને થયેલો બેમાં બહુ મોટો ફરક હોય, સ્વાભાવિક વૈદ્ય થયેલો વૈદ્ય બહુ મોટો ફરક, બરાબર છે? આયુર્વેદમાં એવું કહેવાય ઝંડુ ભટ્ટ હતા ને એ સ્વાભાવિક વૈદ્ય હતા, બરાબર? એટલે એ હવે બધા એના દીકરા દીકરી થયેલા વૈદ્ય છે ડિગ્રી લઈને, પણ એ જે સ્વાભાવિક હોય ને એને અંતસ્ફૂર્ણા હોય, એને કોકે પ્રેરિત ન કર્યો હોય તું આ ભણ પછી તને ચોકલેટ લઈ દઈશ એવું ન હોય. એ તો એ ગીતા ચોકલેટમાં જ ન વાંચતો હોય, એને કંઈક એવું થઈ ગયું હોય એટલે એ વાંચતો હોય. બાકી આપણે છોકરાઓને કેવું પડે, ઇનામ રાખવા પડે, એને કેવું ત્યારે માંડ માંડ એક ચોપડી વાંચે, બરાબર? એ અલગ. એટલે એવું હોય કે એ કેટલીક જર્ની પણ એવું કરવું પડે. એનું કારણ શું?
પેલા આર્ત જ બને પછી જિજ્ઞાસા થાય, એમ લાઈન જ છે.
પશુ લાઈન જ છે.
પણ અત્યારે આપણે શું ખબર પ્રશ્ન એ જ, આપણી જર્ની ક્યાંથી ખબર નથી.
હા, એ જ જાણવું એ બહુ જરૂરી છે.
મહત્વ
એનું સાધ્ય
હા, એનું નામ સર. હા, એ એટલે વ્યક્તિની શું છે કે અંતે એને ખબર પડે કે જેમ જેમ જાણતો જાય ને એમ એમ એને ખબર પડે કે મારી જર્નીમાં હું ક્યાં ઊભો છું.
અને એક બીજો પ્રશ્ન છે ગુરુજી, પેલા દુઃખ થતું કોઈ આમ કોઈનું દુઃખ આપણે કોઈ ઓફ થઈ જાય તો રડવું આવી જાય, હવે ન થતું તો આપણે જડતા તરફ જાય છે કે આમ જાય છે કઈ ખબર નથી પડતી.
હા, એટલે એ બીજે માપવાનું,
સંવેદના ઓછી થઈ ગઈ કે કઈ સમજણ આવી એ નથી સમજાતું હજી.
એ બીજે માપવાનું.
સમજણ.
નહીં નહીં નહીં, એટલે એ બીજે તમારે માપવાનું, કેમ કે આ તો એક તમે આમાં રહ્યા ને, હવે બીજા પક્ષ જોવાના કે સાચે જો બે વસ્તુ છે કે દયા તમારામાંથી સાવ વહી ગઈ હોય તોય આવું બને, બરાબર? તોય બને, બરાબર, તોય સ્થિતિ.
હા,
હા, હવે એ શું થાય કે બે રસ્તા બતાવ્યા કે જો જગતને તમે દુખી જોઈ અને તમને ચીડ ચડે, તમને એમ થાય કે આના માટે કંઈક કરવું, બરાબર છે, તો તમે એક સ્તરના છો. જગતને અજ્ઞાની જોઈને તમને દુઃખ થાય કે દયા આવે, તો આ બીજા સ્તર છે. હવે તમારે જોવાનું કે જો જગતને અજ્ઞાની જોઈને મન કાંઈ નથી થતું તો જડ છે, પણ દુઃખી જોઈને કાંઈ નથી થતું ને અજ્ઞાની જોઈને થાય છે તો માનવાનું તમે ઉપરની સ્થિતિમાં આવ્યા છો, તો પ્રમોશન છે, નકર ડિમોશન છે, બરાબર છે? જો પ્રમોશન ક્યારે કે જે તમને ફરિયાદ છે ને એ સ્થૂળ ઉપરથી સૂક્ષ્મ તરફ ગઈ, તમને એમ લાગે હવે વ્યક્તિને, એટલે જો એ છે ને દુઃખ દૂર કરવા પ્રયત્ન નહીં કરે, શિક્ષણ આપવા પ્રયત્ન કરશે. તમને કેન્સરને જોઈને દુઃખ થાય, બરાબર, તો એ અલગ વસ્તુ, પણ એનું અજ્ઞાન જોઈને દુઃખ થાય કે ભાઈ આ બિચારો અજ્ઞાની જ રહી ગયો, એને કંઈ ન થયું, એમ કરીને એ વસ્તુમાં થાય તો એ બે એ તમે ઉપરની સ્થિતિમાં ગયા કહેવાય કે એમાં એ આપણે એનાલિસિસ કરવાનું કે અજ્ઞાની જોઈને કાંઈ નથી થતું તો તો હવે એને જોઈને એવું તો બધા ક્યાંક મને દુઃખ થાય, પણ તો એને રસ્તો એવો બતાવ્યો, કેમ કે વ્યક્તિને શું છે કે લગભગ સંતના લક્ષણ એના બધા લાગે આપણને, બરાબર? કેમ કે મન એવું છે કે જેવું આપણે વિચારીએ ને આપણા વિશે એવું આપણામાં ઘણું બધું લાગે. MBBSમાં થર્ડ યરમાં એનેટોમી એન્ડ ફિઝિયોલોજી આવે તો પેલા નવો છોકરો આવ્યો હતો ત્યાંથી બી ગ્રુપમાં, તો એને અડધા લેક્ચરથી આવ્યો તો એ મેનોપોઝ આવે ત્યારે શું શું થાય એનું ટીચર સમજાવતા લક્ષણો, એ અડધેથી આવ્યો, બધુંય પૂરું થયું ને કે મને બસ એક્ઝેક્ટ આ રોગ છે, આ બધુંય મન થાય જ છે એ કે, બરાબર છે? કેમ કે એ જેટલા મેનોપોઝનું બધું થતું હતું કે ભાઈ વ્યગ્રતા આવે, ઓલું થાય ગયું, બધુંય મન થાય છે એ કે. એને ખબર નહોતી કે આ મેનોપોઝની વાત ચાલે છે એને. તો વેદાંતમાં શું સમજાવ્યું કે એવું તમને લાગશે કે તમને એવું લાગશે ના મને ખરેખર એવું થાય છે કે અજ્ઞાની કોકને જોઉં તો મને દુઃખ થાય જ છે. તમે કોઈને પણ પરા બજારમાં જઈને પૂછો કે આ તો કે મને દુઃખ છે જ, આ કોઈ ભણતું નથી, ગરીબોને ભણાવવાના છે. એટલે હરેક ઉનાળાની મંદ સિઝન આવશે ત્યારે બધાય લોકો હોલસેલમાં સામાજિક કાર્ય કરવા નીકળશે, એક વિદ્વાન સંચા આપશે બીજા બધાને, કેમ કે એની સિઝનલ દયા છે, સમજાઈ ગયું? દયા પાછી સિઝન પૂરી થાય, ચોમાસામાં બધી ઘરાકી પાછી આવશે એટલે વિધવાઓ વિદ્વાન જગ્યાએ રહેશે, બીજા બધા પક્ષી એની જગ્યાએ ચણ નાખ દેશે. કેમ કે આ નવરાઈની બધી પ્રવૃત્તિઓ છે કે આપણે નવરાઈ છે તો કંઈક સારું કરી, ભલે એ ખોટું કરવા કરતા સારું કરે છે, પણ એનું સત્કાર્ય છે ને એ ઊંડાણનું નથી. એનું સત્કાર્ય ને ઋષિનું સત્કાર્ય એવું નથી, સિઝનલ નથી, એનું એવરગ્રીન છે. એ કદાચ કાંઈ નહીં કરે ને તો એનું સત્કાર્ય જ છે, કેમ કે એ વિચાર કરશે ને એ પણ હજારો લાખોને પ્રેરણા આપશે. એ કાંઈ નહીં કરે હાથથી, પણ એ ખાલી વિચારશે ને, એ ખાલી ક્લિક કરશે ને તો પણ હજારો લોકો ચાલતા થઈ જશે. એ તો એટલે હવે એવું કેમ નક્કી થાય કે તમને અજ્ઞાનીની દયા છે? તો કે એમાં પેલા તમારી અજ્ઞાની, હું અજ્ઞાની છું ને એની પેલી દયા મારી આવશે, બરાબર? કે હું અજ્ઞાની છું ને એનો પેલો સ્વીકાર આવશે કે હું તો એ સ્વીકાર યદિ આવી ગયો તો પેલો પ્રયત્ન મારો જ્ઞાન માટે છે ને એ એક કહેવાય એવું કે એ પ્રયત્ન છે ને એ પરાકાષ્ઠા પકડશે. પ્રયત્નની પરાકાષ્ઠા જ્ઞાનની પકડશે પોતાના માટે. જો એવું થાય તો માનવાનું કે એને અજ્ઞાનીની સાચે દયા છે. એટલે વેદાંતમાં જે પણ આગળ છે ને એની એક આખી સૂચિ છે શ્વેતાશ્વતર ઉપનિષદમાં, એમાં આખો એક મંત્ર છે. એ આખે આખું આખી પ્રક્રિયા તમારા જીવનમાં તમે કરો તો એમાંથી શું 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 થાય ને ટૂંકમાં એનું આખું વર્ણન છે એમાં. તો એ આખો મંત્ર યાદ નથી, પણ એ આખો આખો મંત્ર છે. યોગ માર્ગમાં કોઈ આગળ જાય તો ત્યારે શું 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 થાય.